એ લાવ, કુદરતનો નિયમ કેવો હે?
કુદરતનો નિયમ અને નિર્ણય અરીસા જેવો છે.
કેમ અરીસા જેવો?
આજે તમે સામે રાખશો અને ભવિષ્યમાં એવું જ તમને બતાવશે.
હે લાવ, આમાં તમે શું વાયું હે? અઠવાડિયું 10 દી થઈ ગયા તો હજી કાંઈ ઉગ્યું જ નથી.
આમાં ધાણી વાવી છે.
પોકવન થાય ઈ ધાણી વાવી હે?
એ ડોબી, ઈ ધાણી નથી કેતો.
તો શું થાય?
ધાણી એટલે કોથમરી થાય. આવ ગામડાની ગોગી જ રહી તું તો.
હે બાઈ, અષાઢી બીજ છે તો હું અષાઢી બીજ કરવા જાઉં મારા બાના ઘરે?
ભીમ અગિયારસ ગઈ ને 15 દી થયા છે. ભીમ અગિયારસ કરીને આવીશો તો તારી બાનું ઘર તને સાંભળી ગયું? શું છે તારી બાના ઘરે?
અષાઢી બીજ છે ને તો ત્યાં રામાપીરનું ભૈરું હે ને તો મારે ત્યાં જાવું હે, બધી સોડીઓ આવે છે.
એ ખાવા હાર છે ને તારી બાના ઘરે ન જવાય. આપણે અહીંયા હારું હારું જે ખાવું હોય રાંધી અને હાહુ વહુ ખાઈ લઈશું. સાની મુની હેઠી બેસી.